ગુજરાતના સામાન્ય વ્યક્તિનો અવાજ, જનતાને પડેલી મુશ્કેલીને હંમેશા માધ્યમથી પોતે વધુ લોકો સુધી પહોંચે, તંત્ર સુધી પહોંચે એવો હરહંમેશ પ્રયત્ન કરનાર પત્રકાર તંત્રી અને તંત્રીમાંથી માલિક એવા વીઆર ચેનલના શ્રી પદ્મકાંતભાઈ ત્રિવેદી અને એની સમગ્ર ટીમને એમના સાતમા વર્ષના સતત પ્રયત્નોથી સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે, તેના ખૂબ ખૂબ અભિનંદન. સંઘર્ષનો સાત વર્ષ અને સંઘર્ષમાં પણ હંમેશા વિવિધ લોકોના મુદ્દાને લઈને પત્રકારિતાના સિદ્ધાંતો સાથે આગળ વધનાર એવા વીઆર લાઈવની ટીમના તમામ મિત્રોને શુભકામના પાઠવું છું. આઠમા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે ત્યારે મારી શુભકામના છે કે ભવિષ્યમાં પણ તેઓ પાછલા સાત વર્ષના અનુભવના ભાથા સાથે આઠમા વર્ષમાં પણ આગળ એ જ પ્રકારે તેઓ વધુ વધુ સારામાં સારા લોકોનો અવાજ બનશે. તંત્ર હોય કે સામે જનતા હોય, દરેકના મુદ્દાને તલસ્પર્શી રીતે રજૂ કરવાની વીઆર લાઈવની જે રીત છે એનાથી અનેક લોકોને ફાયદો પણ થાય છે અને માધ્યમ તરીકે એ અસરકારક સાબિત થયું છે, અનેક વખત સાબિત થયું છે. ત્યારે પુનઃ હું વીઆર લાઈવને એમની આગામી યાત્રા માટે શુભકામના પાઠવું છું.